નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત રેલવે પોલીસ અને રેલવે સુરક્ષા દળે સંયુક્ત કાર્યવાહીમાં નવજીવન એક્સપ્રેસ ટ્રેનમાંથી મોટા પ્રમાણમાં ગાંજાના જથ્થા સાથે બે મહિલાઓની ધરપકડ કરી છે. આ સફળ કામગીરીમાં પોલીસે રૂપિયા 2,21,200ની કિંમતના 21 કિલોગ્રામથી વધુ વનસ્પતિજન્ય નશીલા પદાર્થને જપ્ત કર્યો છે. આ ઘટના ટ્રેનો મારફતે થતી નશીલા પદાર્થોની હેરાફેરીના નેટવર્કને તોડવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, નવજીવન એક્સપ્રેસ ટ્રેનમાં રેલવે સુરક્ષા દળના જવાનો નિયમિત ગસ્ત કરી રહ્યા હતા. આ દરમિયાન તેમની નજર ચાર પીઠ પર લટકાવવાના થેલા સાથે મુસાફરી કરી રહેલી બે મહિલાઓ પર પડી, જેમની હિલચાલ શંકાસ્પદ જણાતી હતી. જવાનોએ તેમને અટકાવીને પૂછપરછ કરતા અને તેમના સામાનની તલાશી લેતા થેલાઓમાંથી ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. બંને મહિલાઓની ધરપકડ કરી તેમની સામે Narcotic Drugs and Psychotropic Substance અધિનિયમ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ હવે આ નશીલા પદાર્થના સ્ત્રોત અને તે ક્યાં પહોંચાડવામાં આવી રહ્યો હતો તે દિશામાં તપાસ કરી રહી છે, જેથી આ ગેરકાયદેસર નેટવર્કના મૂળ સુધી પહોંચી શકાય. રેલવે દ્વારા થતી નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા માટે પોલીસ વધુ સતર્ક બની છે.